YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચરમાં આવકારે છે. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 12 કાવ્ય નંબર 8 જ્ઞેયમ રૂપમ તદેવ મે સ્વાધ્યાય પાર્ટ 2 નો અભ્યાસ કરીશું. મિત્રો, આપણે પાર્ટ 1માં કેટલાક પ્રશ્નો જોયા. આજે આપણે સ્વાધ્યાય પાર્ટ 2માં જોઈશું વિવરણાત્મક નોંધ અને સમીક્ષાત્મક નોંધ. મોટાભાગની સમીક્ષાત્મક નોંધ અને વિવરણાત્મક નોંધની ચર્ચા આપણે જ્યારે કાવ્ય શીખતા હતા ત્યારે કરી જ દીધી છે, છતાં પણ ફરી એક વખત આપણે જોઈ લઈએ કે જેથી આપ સૌ એને યાદ રાખી શકો અને પરીક્ષામાં આપને એ ઉપયોગી થાય. તો સૌપ્રથમ જોઈશું આપણે વિવરણાત્મક નોંધ. વિવરણાત્મક નોંધ કઈ રીતે લખવી એ આપ સૌને ખબર જ છે મિત્રો, કે સૌપ્રથમ જે શબ્દ આપવામાં આવ્યો હોય એનો અર્થ લખ્યા બાદ એનું વિવરણ કરવાનું છે. એના વિશે તમે જે જાણો છો એ માહિતી આપવાની છે. અહીં પ્રેય, પ્રેય શબ્દને શીખતી વખતે આપણે એ જોયું કે ભૌતિક સુખ સુવિધાઓ કે જે આપણને હંમેશા ગમે જ છે, તો એવી અત્યંત ગમી જાય એવી અને સુખ આપનારી વસ્તુ અથવા તો સાધનો એટલે કે પ્રેય. ભોજન પણ આપણને ગમે, સુંદર વસ્ત્રો પણ આપણને ગમે, અનેક સુવિધાઓ ભર્યું જીવન આપણને ગમે, તો એ બધી એ ભોજન, વસ્ત્રો, સુવિધાઓ એ આપણને શું આપે છે? સુખ, આનંદ કે સંતોષ આપનારા બને છે. આપણને સુખ મળે છે એનાથી, અને એવી એ સુખ આપનારી, આનંદ આપનારી, સંતોષ આપનારી ભોજન, વસ્ત્ર, ભૌતિક સુખ સુવિધાઓ એ બધી ભૌતિક સામગ્રીઓને શું કહેવામાં આવે છે? પ્રેય કહેવામાં આવે. પરંતુ મિત્રો, આપણું આ શરીર તો નાશવંત છે, એનો અંત આવી જ જાય છે, બરાબર ને? કે દેહનો નાશ થાય જ છે, દેહ એ નશ્વર છે, અને જેમ એનો દેહનો નાશ થતાં જ બધું જ નાશ પામે છે, એમ પ્રેયનો સંબંધ પણ સીધો શરીર સાથે છે. શરીર સાથે હોવાને કારણે એ મન, ભોજન, વસ્ત્ર એ બધું સાથે સંકળાયેલું છે. આનંદ, સંતોષ, ભોજન, સુખ એ બધું જ શરીર સાથે સંકળાયેલું છે. કે પ્રેયનો શરીર માત્ર એ શરીર સાથે સંકળાયેલો હોય છે સંબંધ, અને જ્યાં સુધી એ સંબંધ હોય ત્યાં સુધી, એટલે કે એ શરીરનું અસ્તિત્વ હોય, જ્યાં સુધી એ જીવિત હોય, દેહ એટલે કે શરીર એ હોય, શરીર હોય, શરીરનું અસ્તિત્વ હોય ત્યાં સુધી જ આ બધી પ્રિય બાબતોનું અસ્તિત્વ છે. અને તેથી જ અહીં કહેવાયું છે કે જેમ શરીર નાશવંત છે તેમ શરીર સાથે જોડાયેલા, શરીર સાથે સંકળાયેલા આનંદ, સુખ, સંતોષ વગેરે અનુભૂતિ અને ભૌતિક સુવિધાઓ એ પણ કેવા છે? નાશવંત છે એમ કહેવાયું.
તો મિત્રો, પ્રેય શબ્દ જોયો, હવે જોઈશું પ્રેય કરતા વિપરીત શ્રેય. શ્રેયસ કરે એટલે કે આત્મકલ્યાણ કરનારા કોણ? તો કે સંતો મહંતો. એ શું બતાવે છે આપણને? યોગ્ય માર્ગ બતાવે છે, આત્મકલ્યાણનો માર્ગ બતાવે છે. કલ્યાણ એટલે મોક્ષના અંતિમ પુરુષાર્થનો, જીવન અને મૃત્યુના બંધનમાંથી મુક્તિ આપે એવો માર્ગ, કે જે માર્ગ જે શું કહેવાય છે? તો કે આત્માનો આનંદ, કે જેને શ્રેય કહેવામાં આવે છે, આત્મકલ્યાણ કે જેને શ્રેય કહેવામાં આવે છે. આત્મા એ અવિનાશી છે, આત્માનો વિનાશ નથી, દેહ નાશ પામે છે, આપણે પ્રેયમાં જોયું છે. એના કરતાં વિપરીત આત્મા એ અવિનાશી છે, એ અમર છે, અજર છે, અજીર્ણ છે. તો એવું એ આત્મા અવિનાશી છે. જ્ઞાન, બરાબર, દયા, પછી જોઈએ તો કરુણતા, પરોપકારિતા જેવા ભાવો આપણે જીવન સાથે સાંકળીને જીવીએ, એટલે કે આપણને જે જ્ઞાન છે, આપણને પ્રાપ્ત થયેલું જ્ઞાન આપણે બીજા સુધી પહોંચાડીએ, પ્રત્યેક જીવ માત્ર પ્રત્યે દયા ભાવના કેળવીએ, મનમાં કરુણાનો ભાવ રાખીએ, બીજાને સહાયક બનીએ, પર ઉપર ઉપકાર કરીએ, સ્વ અર્થમાં ન જીવતા પર ઉપર ઉપકાર કરીએ, એટલે કે બીજા ઉપર ઉપકાર કરીએ. અને એવા એ બધા વિવિધ પ્રકારના ગુણોવાળું ગુણવાન, ઉચ્ચતમ, શ્રેષ્ઠ કહી શકાય એવું જીવન જો આપણે જીવીએ તો આ બધા જ શું છે? જ્ઞાન, દયાભાવના, કરુણતા, પરોપકારિતા, આ બધા આત્મકલ્યાણના માર્ગો છે, ઈશ્વર સુધી પહોંચવાના માર્ગો છે. આ તમામ માર્ગો એ આપણને ક્યાં સુધી લઈ જાય છે? ઈશ્વર સુધી લઈ જાય છે. જન્મ અને બંધનથી મુક્તિ અપાવે છે, મોક્ષ નામના ચતુર્થ પુરુષાર્થને પ્રાપ્ત કરે. એટલે અહીં શ્રેય એટલે કે આત્મકલ્યાણ અર્થ. સાધવઃ, બરાબર, સાધવ એટલે સજ્જનો, સતજન, સત્યને માર્ગે ચાલનારાઓ, સતપંથી, સત્યનો પંથ બતાવનાર, સત્ય શું છે આ જગતમાં એ બતાવનાર. બધું જ નાશવંત છે, અહીં સત્ય શું છે? ઈશ્વર, પરમાત્મા, એ જ અજર છે, એ જ અમર. સાચું કોણ જાણે છે? સંતો જાણે છે, સત્પુરુષો જાણે છે, સજ્જનો જાણે છે. અને એવા એ સજ્જનો માનવ માત્રને સતપંથ, પંથ એટલે કે સાચો માર્ગ બતાવે, ઈશ્વર સુધી પહોંચવાનો માર્ગ બતાવે છે. શાસ્ત્રો વિશેનું વિશિષ્ટ જ્ઞાન એમની અંદર તો હોય જ છે. એવો શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કરીને વિદ્વાન બને છે, વિદવત્તા કેળવે છે. અને એવા એ શાસ્ત્ર વિશેનું જ્ઞાન ધરાવનારાઓ તેમને પોતાને તો આત્મજ્ઞાન થયેલું હોય જ છે, આત્મજ્ઞાન લાગતું હોય જ છે, પરંતુ એ બંને બાબતની સાથે સાથે તેઓ પ્રત્યેક માનવનું શું કરે છે? પોતાના આત્મજ્ઞાન વડે, પોતાના શાસ્ત્ર વિશેના જ્ઞાન વડે એ માનવ જગતનું હિત કરે છે, સારું કરે છે. કોઈ પ્રત્યે ભેદભાવ, ગરીબ, નિર્ધન, ધનિક, શિક્ષિત, અશિક્ષિત, બરાબર, એવી કોઈ પ્રકારની ભેદરેખા, જ્ઞાતિના ભેદભાવ વિના કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના, કોઈ પણ પ્રકારની અપેક્ષા પણ રાખતો નથી અને અપેક્ષા રાખ્યા વિના એ માત્ર પોતાનું કર્તવ્ય છે એમ સમજીને પોતાના જ્ઞાનને વહેંચે છે, બધાને આપે છે અને એ જ્ઞાન થકી આત્મકલ્યાણનો માર્ગ બતાવે છે. તો એવા એ સત્પુરુષો છે, એવા એ સજ્જનો કલ્યાણનો માર્ગ છે. એથી જ અહીં સજ્જનોને આત્મકલ્યાણ માર્ગ બતાવનાર કહ્યા છે. ત્યારબાદ જોઈશું આપણે ચોથી નોંધ છે વૈજ્ઞાનિકો. મેં આપ સૌને ઉદાહરણ આપેલું ડૉક્ટર અબ્દુલ કલામનું. એમણે ક્યારેય કદાચ પોતાના બાહ્ય આડંબર કે દેખાવને પ્રાધાન્ય નહોતું આપ્યું, પરંતુ દિવસ અને રાત જોયા વિના માત્ર ને માત્ર હું જેટલી શોધ કરું એના થકી માનવ જગતને કેટલો ફાયદો થાય. એટલે વૈજ્ઞાનિકો એ શું કરે છે તો વિના પોતે અનેક પાઠ્યપુસ્તકોનો આધાર લઈને ઊંડો અભ્યાસ કરે છે, સંશોધન કરે છે અને એમ સંશોધન કરી કરીને વિશ્વને સુખ સુવિધાઓના સાધનો પૂરા પાડે છે, ક્રાંતિ સર્જે છે, ટેકનોલોજી આપણને સમર્પિત કરે છે, આપણું જીવન સુવિધાઓવાળું બનાવે છે. અને મનુષ્ય માત્રને એ સુવિધાઓ થકી, એ ભૌતિક સુવિધાઓ થકી આનંદ પ્રાપ્ત કરે અને એટલે કે માનવનું જીવન આનંદિત બને, સુખવાળું બને, સુવિધાઓવાળું બને, સગવડવાળું બને એ માટે તેઓ પોતે સતત કાર્યરત રહે છે, નવી ક્રાંતિનું સર્જન કરે છે, ક્રાંતિ સર્જે છે એ માનવ સમાજને ખૂબ સુવિધાઓ પૂરી પાડે છે, સગવડો પૂરી પાડે છે. અને એવી નવી નવી શોધ કરવી, નવી શોધ કરવી એમાં જ પોતાનું કર્તવ્ય જુએ છે. માનવ જગતનું કલ્યાણ કરવા માટે જ ઈશ્વરે મારું સર્જન કર્યું છે એવા ભાવ સાથે એવો સતત કર્મ કરીને રાત દિવસ જોયા વિના વૈજ્ઞાનિક સિદ્ધિઓને વરે છે અને આપણને સૌને સુવિધાઓ પ્રાપ્ત કરાવે છે. અને તેથી જ વિજ્ઞાન પણ ધરતી ઉપરનું ઈશ્વરનું સ્વરૂપ છે એમ આપણા આ કાવ્યમાં કહેવામાં આવ્યું છે. તો મિત્રો આપણે જોઈ પ્રેય, શ્રેય, સાધવ અને વૈજ્ઞાનિકા. આ કાવ્ય મિત્રો એવું છે, આપ સૌને ખબર જ છે કે અર્થ વિસ્તારની દ્રષ્ટિએ પણ આપણે તૈયાર કરીશું અને બિલકુલ સરળ કહી શકાય એવા આ ચાર શબ્દો વિશે પણ આપણે તૈયાર કરીશું, આપણે લખી અને પૂરેપૂરું કરી શકીએ. ત્યારબાદ જોઈશું મિત્રો આપણે સમીક્ષાત્મક નોંધ 2 છે, ભગવાનના વિવિધ સ્વરૂપો અને કૃષકોનું કાર્ય. ભગવાનના વિવિધ સ્વરૂપો કયા છે? તો આપણે ધરતી ઉપરના 8 સ્વરૂપોને જોયા. ભગવાનની અષ્ટમૂર્તિ, બરાબર, અષ્ટમૂર્તિ સાથે 5 મહાભૂતો, સૂર્ય, ચંદ્ર અને યજમાન, એમ પંચમહાભૂતોના જે 5 તત્વો છે તે ધરતી ભળેલા છે, બરાબર. સજીવ માત્ર એનાથી બનેલો છે, દેહ પણ એનાથી બનેલો છે. તો એવા જે પંચ તત્વો, પંચ મહાભૂતોનું તત્વ અને એની સાથે સૂર્ય, ચંદ્ર અને યજમાન, આમ એ જે 8 સ્વરૂપો એ 8 રૂપો છે, અષ્ટમૂર્તિઓ છે, એ ને કેન્દ્રમાં રાખીને એ અષ્ટમૂર્તિઓના માધ્યમથી અહીં વિવિધ પ્રકારના કર્મ સાથે સંકળાયેલા જે લોકો સમાજ ઉપર ઉપકાર કરે છે એવી જે વિવિધ પ્રકારની 8 વિભૂતિઓ, 8 કાર્યકર્તાઓ કે જે પૃથ્વી ઉપર સતત કામ કરે છે, લોકોના હિતનું કામ કરે છે, લોકોના કલ્યાણનું કામ કરે છે, એમાં જ પોતાનું કર્તવ્ય સમજે છે, પોતાની ફરજ માને છે અને એવા એ ભગવાનના વિવિધ સ્વરૂપો વિશેની માહિતી આપણે કાવ્ય નંબર 8માં જોઈ. તો આપણે સવિસ્તૃત માહિતી જોઈશું કે જ્ઞેયમ રૂપમ તદેવ મે ગદ્યમાં આજના સમયના જે પૃથ્વી ઉપર જે વ્યવસાય કરનારા વ્યવસાયિકો છે, જે ભગવાનના વિવિધ સ્વરૂપો ગણાવવામાં આવ્યા છે. મહાકવિ કાલિદાસ રચિત અભિજ્ઞાન શાકુંતલની પ્રસ્તાવના કે જેની અંદર અષ્ટમૂર્તિની કલ્પના રજૂ થયેલી છે અને એમાંથી પ્રેરણા લઈને અહીં એક નવી જ કલ્પના કરીને પૃથ્વી ઉપરના ભગવાનના સ્વરૂપ રજૂ કરવા. હવે પ્રથમ સ્વરૂપ છે કૃષકાહા એટલે કે ખેડૂતો. ખેડૂતો શું કરે છે? તો કે રાત દિવસ જોતો નથી એ, તાપ, ઢાળ, વરસાદ, બરાબર, કંઈ જ જોયા વિના માત્ર ને માત્ર રોજ એ પોતે પોતાના હળ અને બળદ લઈને પ્રતિદિન પોતાના ખેતર સુધી પહોંચી જાય છે. સવારે સૂર્ય કે પહેલાં તો એ પોતાની જે દૈનિક ક્રિયાઓ છે એને પૂર્ણ કરીને પોતાના ખેતરને શેડે પહોંચી જતો હોય અને સખત પરિશ્રમ કરે છે ત્યારે એ અન્ન પકવે છે. મિત્રો, એ પણ ઘરે જો બેસી રહ્યો હોત કદાચ આપણને અન્ન ખાવા ન મળ્યું હોત, પરંતુ એણે એનો સ્વીકાર કર્યો છે. એ પોતે પોતાના પૂરતું અનાજ પકવતો નથી, પરંતુ આપણા બધાનો વિચાર કરીને એ સખત મહેનત કરીને અનાજ પકવે છે, થાક્યા વિના કામ કરે છે, આનંદથી કામ કરે છે, ઉત્સાહથી કામ કરે છે. બીજા છે તંતુવાયા એટલે કે વણકર, કે જે લોકોના ઠંડી અને ગરમી દૂર કરે એવા વસ્ત્રોનું સર્જન કરે છે, એમાં જ સતત જોડાયેલો રહે છે. પોતાને વસ્ત્ર મળે ન મળે એને દરકાર કરતો નથી, મારે તો માત્ર લોકોના માટે સર્જન કરવાનું છે એવું એ સમજે છે અને વસ્ત્રો એ વણવામાં સતત એ કામમાં કાર્યરત હોય, આપણા માટે કાર્યરત હોય અને તેથી જ વણકર એ પણ ધરતી ઉપરનું બીજું ભગવાનનું સ્વરૂપ, બરાબર. અને ત્યારબાદ જોઈએ તો કદાચ પોતાને આજીવન કામ કરવા છતાં પણ સુંદર એવું મકાન રહેવા માટે પ્રાપ્ત ન થાય, પરંતુ છતાં પણ ભલે મને રહેવા માટે મકાન ન મળે પરંતુ અન્ય લોકો તો રહી શકે ને, એટલે એની ગમતા આકારનું, ડિઝાઇનવાળું, રંગવાળું સુંદર એવું મકાન, ઘર, કે જેને આપણે સ્વર્ગ કહીએ છીએ, મંદિર કહીએ છીએ, એવા એ સુંદર ઘરોનું નિર્માણ કરીને આપે છે, નિવાસસ્થાનનું સર્જન કરીને આપે છે. એવા શિલ્પીઓ કહીને અહીં એમને બિરદાવ્યા છે. એવા એ કડિયા કે જે પોતે સખત પરિશ્રમ કરે, ક્યારેક પોતાનો પ્રાણ પણ ગુમાવવો પડે છે. આજીવન સિમેન્ટ, રેતી, કપચી સાથે કામ કરતાં કરતાં એમને અનેક પ્રકારની તકલીફો પણ ઊભી થાય છે. એમની વૃદ્ધાવસ્થા કદાચ ખૂબ ખરાબ પણ જાય છે.
પરસેવે રેપઝેપ થઈને કામ કરે, તો આપણા માટે સુંદર એવા ઘરનું નિર્માણ કરે છે. નહીં તો મને ઝૂંપડી અને બીજા માટે હું ઘર બનાવું એમ માનીને બેસી રહે તો શું આપણને સારા ઘરો મળી શકે? ના મળે. પણ એવું નહીં, ભલે મને ન મળે પરંતુ મને આવડે છે, કુદરતે મને શક્તિ આપી છે, તો એ શક્તિને કામે લગાડીને હું બીજા માટે કામ કરું, બરાબર? બીજાના માટે ઘરનું સર્જન કરું, બીજાને માટે સુંદર નિવાસસ્થાન બનાવી આપું, એની ઉચ્ચ ભાવના છે. અને તેથી એવા એ શિલ્પીઓ, એવા એ કડિયાઓ એ ધરતી ઉપરનું ત્રીજું સ્વરૂપ. ચોથા છે શિક્ષકો. મિત્રો, સમાજને સંસ્કારોનું સિંચન કરાવે છે, સમાજને જ્ઞાન આપે છે, જ્ઞાનની જ્યોતિ પ્રગટાવે છે અને પ્રગટેલી એ જ્યોતિનો ઉજાસ ચોમેર ફેલાવે છે, અજ્ઞાનતાના અંધકારને દૂર કરે છે. હંમેશા વિદ્યાનું દાન કરવામાં જેઓ પચ્યા પચ્યા રહે છે પણ આ ધરતીનું ચોથું સ્વરૂપ. પાંચમું છે કે જે ડૉક્ટરો, વૈદ્યો એ શું કરે છે? આપણી સહી ન શકાય એવી, અસહ્ય કહી શકાય એવી પીડાને એવો યેન કેન પ્રકારેણ પોતે કરેલા અભ્યાસના માધ્યમથી કે શસ્ત્રક્રિયાના માધ્યમથી, દવાના માધ્યમથી, કોઈ પણ માધ્યમથી આપણી પીડાને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. અને એટલું જ નહીં પરંતુ મનુષ્ય કદાચ મૃત્યુના મુખમાં પણ પહોંચી ગયો હોય ને ત્યાંથી પણ એ ઉગારી લેવાનો પ્રયત્ન કરે છે. એટલે જ તો એ ધરતી ઉપરના કહેવાય છે, ઈશ્વર કહેવાય છે, બરાબર ને મિત્રો? અને ત્યાર પછી જોઈશું તો આપણા વૈજ્ઞાનિકો જે આપણે સુવિધાઓ ભર્યું જીવન આપે છે. આપણે જોયું જ છે અગાઉ, નિત નવી શોધ કરવામાં પોતાનું આખું જીવન સમર્પિત કરી દે છે. એમાંથી કદાચ એ સુવિધાને તો એ ભોગવી જ ન શકે, એમ કરતાં કરતાં પોતાનું જીવન સમાપ્ત પણ થઈ જાય, પરંતુ બીજાના જીવનને સુવિધાઓ આપે છે, આપણા જીવન અને વ્યવહારની મુશ્કેલીઓને દૂર કરે છે, અનેક સગવડો આપે છે, સુવિધાઓ પ્રાપ્ત કરાવે છે, નિત નવા સંશોધનોની ક્રાંતિ સર્જે છે, આમૂલ પરિવર્તન લાવે છે અને આપણને સગવડ પૂરી પાડે છે. એવા એ વૈજ્ઞાનિકો પણ ધરતી ઉપરનું એક ઈશ્વરનું જ સ્વરૂપ છે. સાધુ સંતો કે જેનું જીવન જ બીજાને માટે સમર્પિત, એઓ પોતે જગતમાં આવીને અનેક પ્રકારના શાસ્ત્રોને વાંચે છે, શીખે છે, અભ્યાસ કરે છે. શાસ્ત્રમાં બતાવેલો જે માર્ગ છે ઈશ્વર સુધી પહોંચવાનો, એ પોતે પહેલાં તો ગ્રહણ કરે છે, એમાં બતાવેલી બાબતને વાંચીને એનું પાલન કરે છે, એ શીખે છે, બીજાને શીખવે છે. એટલું જ નહીં પરંતુ આ લોકમાં એટલે કે આ જગતમાં તો એ બધાને શીખવે છે, પરંતુ પરલોક સુધી જવાનો માર્ગ આપણને આવે છે. ચતુર્થ પુરુષાર્થ મોક્ષ સુધી આપણને એ પહોંચાડે જ્ઞાન ધરાવે છે. તો એવા એ સંતો પણ ધરતી ઉપરનું સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ. જોઈશું મિત્રો, સૈનિકો કે જેઓ પોતે અથાગ પ્રયત્નશીલ બનીને ધરતી માનું, મા ભારતી મૈયાનું અથવા તો મા ભૌમનું રક્ષણ કરનારા એવા સુરવીર સપૂતો પોતાનું બળ તો એણે સમર્પિત કરી જ દીધું છે, પોતાનું જ્ઞાન તો એણે દેશને આપી જ દીધું, પરંતુ મિત્રો જરૂર પડે ત્યારે પોતાનો પ્રાણ આપવા માટે પણ સદાય તત્પર અને એમ રહીને પોતે માથા ઉપર લટકતી તલવાર રાખીને આપણને બધાને નિશ્ચિંતપૂર્વક આપણે શયન કરી શકીએ, ઊંઘી શકીએ એવો એક પ્રબંધ કરે છે અને તેઓ ત્યાં રાતભર જાગતા રહે છે. દિવસભર શું કરે છે? દુશ્મનો કોઈ આવી ન જાય અને આપણને નુકસાન ન કરે એટલા માટે હંમેશા પ્રયત્નશીલ હોય. એવા એ ભારત માને માટે બલિદાન આપવા માટે તત્પર એવા સૈનિકો કેમ ભૂલીએ મિત્રો? એ પણ ધરતી ઉપરનું સાક્ષાત સ્વરૂપ જ છે, બરાબર ને? તો આમ અહીં ભગવાનના વિવિધ 8 સ્વરૂપો, કયા કયા 8 સ્વરૂપો? સૌપ્રથમ તો આપણે જોયા ખેડૂત, બીજું વાયા એટલે કે વણકર, ત્રીજું શિલ્પી એટલે કે કડિયો, ચોથા શિક્ષક, પાંચમા વૈદ્ય, છઠ્ઠા વૈજ્ઞાનિક, સાતમા સંત અને આઠમા સૈનિક. આમ જે 8 પ્રકારની મૂર્તિઓ છે, ધરતી ઉપરનું ભગવાનની જે મૂર્તિઓ છે, આ 8 ક્યાંક મળી જાય તો ધન્યતાને પામજો અને એનું સન્માન કરજો. એ સમાજ પ્રત્યેના કર્તવ્યને સમજનારા છે. એમાં જ તમે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ જાણજો. ભગવાને પોતે જ કહ્યું છે. એ વાત હું આપ સૌને કરી રહી છું. મિત્રો, અપેક્ષા રાખીશ કે આપ સૌને આ વાત ગમશે અને અહીં જે બતાવવામાં આવેલી બાબતો છે એનું આપણે પણ પાલન કરીશું. ત્યારબાદ જોઈશું આપણે બીજી આપણી નોંધ, કૃષકનું મહત્વ, ખેડૂતોનું, ખેતીનું મહત્વ, ખેતી કરનારાઓનું મહત્વ, એ કેવી રીતે કામ કરે છે. તો કે જ્ઞેયમ રૂપમ તદેવ મેં કાવ્યમાં ઉપકારક બનેલા ધરતીના વિવિધ 8 ઈશ્વરના સ્વરૂપની કલ્પના કરી છે. તો એમાં ઈશ્વર પોતે જ કહે છે, પોતાના રૂપને સ્પષ્ટ કરે છે કે નથી તો હું વૈકુંઠપતિ વિષ્ણુ કે નથી તો હું કૈલાસપતિ શિવ, પરંતુ જગતનું હિત કરે છે, જગત ઉપર જે હિતકારક કાર્ય કરે છે, જગતનું કલ્યાણ કરે છે, એવા જે પૃથ્વી પરના ભગવાનો છે એમાં તું અહીં માનવનું કલ્યાણ કરનારા 8 વ્યવસાયીઓ વિશેની વાત આપણે ગયા છીએ. એ 8 જે વ્યવસાયકારીઓ છે, વ્યવસાયીઓ છે, એ પૈકીના ખેડૂત કે જેને ઈશ્વરની પ્રથમ પ્રતિકૃતિ, ઈશ્વરનું પ્રથમ સ્વરૂપ છે ધરતીનું એમ કહ્યું છે, કારણ કે એ સમગ્ર ધરતીનું પોષણ કરે છે, પોતે પરસેવો પાડે છે, મહેનત કરે છે, પ્રતિદિન એ આરામને પ્રાધાન્ય આપતો નથી, કામને પ્રાધાન્ય આપે છે, કર્મ કરતો રહે છે, દિવસ અને રાત જોતો, ઋતુનો પ્રભાવ એની ઉપર પડતો નથી. એણે તો રોજ બસ પોતાના ખેતરે જઈને પહોંચવાનું છે, ત્યાં જઈને વાંકા વળીને કામ કરવાનું છે મિત્રો. અને એ કામ કરવું એટલું સરળ તો નથી જ નથી, મેં તમને એ વાત કરી જ છે. તો એ ખેડૂતને પ્રથમ જે સ્થાન આપવામાં આવ્યું છે 8 ધરતી ઉપરના ઈશ્વરમાં, એ સાચે જ યોગ્ય છે. અને તેથી જ અહીં ઈશ્વરની પ્રથમ પ્રતિકૃતિ એટલે ખેડૂત, અર્થાત ધરતી ઉપરના ઈશ્વર સ્વરૂપે સૌ પ્રથમ સ્થાન ખેડૂતોને આપવામાં આવ્યું છે.
તો વળી ખેડૂતો શું કરે છે? આપણે જોઈ ગયા છે, વારંવાર જોઈ ગયા છે કે ખેડૂતો ગરમીની સિઝન હોય, ઉનાળો હોય, શિયાળાની ઋતુ હોય, ચોમાસું હોય, આજે ગરમી બહુ છે, આજે ઠંડી બહુ છે ને આજે વરસાદ બહુ છે એટલે હું ખેતરે ના જાઉં તો શું થશે? થશે. ગરમી હોય તો રોજે રોજ એને પાણીની વ્યવસ્થા કરવી પડશે. ઠંડી હોય ત્યારે એને જે કંઈક એ પાકનું સંવર્ધન કરવા માટે આપણે કરવું પડે એ કરવું પડે. ત્યારબાદ જોઈએ તો વરસાદની મોસમ હોય, ખેતરો પાણીથી છલકાઈ જાય તો જે પાક હોય એ તો ડૂબીને અંદર કેવો થઈ જાય? સડી જાય, જો એ ખેડૂત ખેતરે ન જાય તો. તેથી જ એ તો આ ઋતુઓની પરવા કર્યા વિના શું કરે છે કે સતત પરિશ્રમ કરવા માટે કટિબદ્ધ હોય છે, તત્પર હોય છે. ખૂબ મહેનત કરી, પરસેવો પાડીને પોતાના ખેતરોને મોલથી લહેરાવે છે, ધાન્યથી ભરી દે છે. એ ધાન્ય થકી, એ અન્ન થકી, ધાન્ય એટલે શું? અન્ન થકી સમગ્ર જીવ લોકનું પોષણ કરે છે. મિત્રો, આપણને જ અનાજ આપે છે એવું નથી. એ અનાજને અથવા ખેતરના એ ઉભેલા પાકમાં પક્ષીઓનું ચણ પણ એને ત્યાંથી જ મળે છે, બરાબર? તો પશુઓનું ઘાસ પણ એમાંથી જ મળે, પશુઓનો ખોરાક પણ એમાંથી જ મળે. મનુષ્યને તો ખોરાક સ્વરૂપે એ આપે જ છે ધન, પરંતુ સમગ્ર જીવસૃષ્ટિને એ શું કરે છે? પોષે છે. એ રીતે પૃથ્વી ઉપર સજીવો ઉપર એ ઉપકાર કરે છે. આપણી સૌની પ્રાથમિક જરૂરિયાત એવો ખોરાક એ પૂરો પાડે છે. પાકનું રક્ષણ કરવા માટે એણે અવનવા અખતરા પણ કરવા પડે છે, બરાબર? અવનવા પ્રયોગો કરે છે. પોતાના પાકને ફળીભૂત કરવા માટે અથવા વધુ અન્ન મેળવવા માટે નીંદણ કામ કરે છે. જરૂર પડે તો ખેતરની આસપાસ વાડ બનાવે છે, બરાબર? એને સમયસર પાણી આપે છે, એમાં ખાતર નાખે છે, એમાં નીંદણ કામ કરે છે, એને સમયસર એને લણી લે છે, સમયસર એને જુડે છે, સમયસર એને સાફ કરે છે, બરાબર? તો એ રીતે વધુમાં વધુ એ પાકની માવજત કરે છે, એનું સંવર્ધન કરે છે અને ભરપૂર પાક આપણને પ્રાપ્ત થાય એ માટે સમગ્ર રાષ્ટ્ર સ્વનિર્ભર બને એ માટેના પ્રયત્ન એ સાચે જ એ રાષ્ટ્રને સ્વનિર્ભર પણ અને આમ આપણા બધા સુધી અન્ન પહોંચે, સજીવ સુધી અન્ન પહોંચે વ્યવસ્થા કરે છે. પરંતુ એની સામે અપેક્ષા શી રાખે છે? કઈ પ્રકારની અપેક્ષા, બરાબર ને? અપેક્ષા નહીં, આપણે અન્ન લઈએ છીએ, બરાબર, પણ પરંતુ એ અન્નને ઉત્પન્ન કરવામાં એને કેટલી તકલીફ પડે છે એ આપણને ખબર છે ખરી? નથી ને મિત્રો? તો કોઈ પણ પ્રકારની અપેક્ષા વિના સખત મહેનત કરીને પોતાનું કર્તવ્ય એ પૂર્ણ કરે છે, સૃષ્ટિને પોષે છે. આ રીતે સજીવ માત્ર ઉપર ઉપકાર કરે છે. આમ આ પ્રકારની એની જે ખૂબ ઉચ્ચતમ કહી શકાય એવી ભાવનાને કારણે કૃષકને ધરતી પરના પ્રથમ ઈશ્વર.
જે યથાયોગ્ય. તો મિત્રો, આ કાવ્ય નંબર 8 આપ સૌએ સારી રીતે શીખવી લીધું હશે. આપ સૌને કદાચ બહુ સરળ છે મિત્રો, યાદ પણ રહી ગયું હશે. પરીક્ષાની દ્રષ્ટિએ એની અગત્યતા પણ આપ સૌને ખબર જ છે. તો અહીં આપણું ચેપ્ટર 8 એટલે કે કાવ્ય નંબર 8 પૂર્ણ થાય છે. હવે નવા પ્રકરણ સાથે.